Ghanshyam મહારાજની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. નાઘેરમાં રામપર કરીને ગામ છે, ત્યાં આત્માનંદ સ્વામી, રામાનંદ સ્વામી, હરબાઈ, વાલબાઈ, ભાઈ રામદાસજી, જુગતાનંદ, મુક્તાનંદ આ બધા ત્યાં હતા ને ત્યારે માવજી વાણિયો અને ડોસો કુંભાર એ બે આત્માનંદ સ્વામીને તેડવા માટે આવ્યા. તે સ્વામીને લઈ અને નવ જણા અહીંયાથી ચાલ્યા ને તે રસ્તામાં મોટા માંડવા કરીને એક ગામ આવ્યું. હવે અહીંયા ગામની નજીકમાં એક પટેલની શેરડી વાવેલી વાડી હતી. ત્યાં વાઢ ફરતો હતો ને તો નવે જણા અહીંયા ગયા અને શેરડીનો ઢગલો પડ્યો હતો ને એમાંથી પૂછ્યા વિના શેરડી જમવા માંડી. વાઢના ધણીએ આ જોયું તો એને તો ઘણો ક્રોધ થયો. આવીને કે એટલે કેનો ગુરુ છે આ, અને આમ પૂછ્યા વિના શેરડી ખાય છે અને નુકસાન કરે છે. આત્માનંદ સ્વામી કે આત્માનંદ મારું નામ છે, આ વાઢનો ધણી હું છું અને આ પૃથ્વીનો ધણી પણ હું છું, હવે મારે બીજા કોને પૂછવાનું? એ વખતે વાઢમાં એ પટેલનો ગુરુ એક અતીત રહેતો હતો ને તે એ અહીંયા આવ્યો. એને પણ ઘણો ક્રોધ થયો અને આત્માનંદ સ્વામીને કે મહારાજ, આબરૂ સોતા વાઢમાંથી બહાર નીકળો, નકર તમારી ભેખની આબરૂ નહીં રહે. એમ કહીને પરાયણે બહાર કાઢવા માંડ્યા. આત્માનંદ સ્વામી કે ચાલો આપણે, પણ ચાલતી વખતે એટલું બોલ્યા કે હવે તું શેરડી પીલજે અને ગોળ બનાવજે, તું તો શું તારો બાપ આવે ને તોય ગોળ નહીં થાય. એમ કહી ત્યાંથી ચાલતા થયા. આગળ એક નદી આવી, તે બધા અહીંયા સ્નાન કરવા માટે રોકાણા. હવે પેલા ખેડૂતે વાઢમાં ચીચોડો ફેરવવા માંડ્યો, પણ રસ કુંડીમાં પડે નહીં, કુંડીની બહાર પડે. પછી પેલા અતીતને કીધું, એટલે અતીત કે એ બાવાજી કાંઈક મંત્રતંત્ર કરીને ગયા લાગે છે, પણ મારી પાસે કાંઈ નહીં ચાલે. એમ કહીને ધૂપ દીપ કર્યા અને કેટલાક મંત્રના પ્રયોગો કર્યા, છતાં પણ શેરડીનો રસ તે કુંડીમાં પડે નહીં. પછી તો મેલી વિદ્યાના ઘણા પ્રયોગો કર્યા અને છેલ્લી બાકી જીભમાં કાપો મૂકી અને લોહી છાંટ્યું, તોય પણ કુંડીમાં રસ પડ્યો નહીં. પછી પેલો અતીત પટેલને કે એ ભેખની પાસે કોઈ મેલી વિદ્યાના મંત્ર નહોતા, પણ એ તો સત્પુરુષ હતા, એનું બોલ્યું જરૂર સાચું પડશે, માટે એમને પાછા બોલાવો, એમની ક્ષમા માંગો અને જો એમને રાજી કરો તો જ કુંડીમાં રસ પડશે અને ગોળ બનશે, નહીંતર ગોળ થશે નહીં. પછી તો પેલો ખેડૂત એકદમ ઘોડે ચડી અને આત્માનંદ સ્વામી હતા ને અહીંયા ગયો. મોઢામાં ખાસડું લઈને પગમાં પીડ્યો કે મહારાજ, તમે મોટા પુરુષ છો અને તમને આવું શોભે નહીં. આવી રીતે ઘણી રીતે નિર્માની પણ સ્તુતિ કરી.
સ્વામીને કે મારો ગુનો તમે માફ કરો અને મારા વાઢ સુધી પધારો. આત્માનંદ સ્વામી તો જરા કડક થયા. સ્વામી કે જા, અમે નહીં આવીએ, તું તારી મેળે પીલી ખા. પછી તો ઘણો પસ્તાવો કરીને દિલગીર થઈ ગયો. સ્વામી કે હવે અમારે શેરડી તો ખાવી નથી, પણ આ પથ્થર ભરીને ઘી આપ અને ભાત અને ગોળ લઈ આવ. આ બધા ઘી, ગોળ અને ચોખા જમશે ને એટલે તારી કુંડીમાં રસ ઉતરશે, માટે ઘી સારું લઈ આવજે. એમાં જો લોભ કરીશ ને તો નાખી દઈશું, માટે ઘી સારું લાવજે. પછી તો વાઢનો ધણી એકદમ સારું ને ચોખ્ખું ઘી લઈ આવ્યો, સાથે ચોખા, ગોળ અને રસોઈ બનાવવાના વાસણ, બળતણ બધું સામાન લઈ આવ્યો અને સ્વામીને વિનંતી કરી કે સ્વામી, હવે તમે ચોખા રાંધો. પટેલે સારી જાતનો ગોળ આપ્યો. પછી એ પટેલને નિશ્ચય થયો કે આ કોઈ સામાન્ય સાધુ બાવા નથી કે નથી કોઈ મંત્રતંત્રવાળા, પણ આ તો સત્પુરુષ છે. પછી હાથ જોડીને સ્વામીને કે મહારાજ, તમે મોટા પુરુષ છો, તમે કાંઈ શેરડી ખાવા માટે કે ઘીગોળ જમવા માટે આવ્યા નહોતા, પણ મારા કલ્યાણને માટે અહીંયા પધાર્યા હતા, પણ મેં તમને ઓળખ્યા નહીં. એવી રીતે પસ્તાવો કરીને સ્વામીની ઘણી સ્તુતિ કરી. પછી આત્માનંદ સ્વામી, રામાનંદ સ્વામી વગેરે સર્વે ભાત, ગોળ અને ઘી જમ્યા. બાકીનું ઘી ગોળ વધ્યું ને એ પટેલને પાછું આપ્યું. પછી કુંડીમાં રસ ઉતર્યો. પછી તો એ પટેલ આત્માનંદ સ્વામીના આશ્રિત થયા. સ્વામીને કે સ્વામી, તમે મારી વાડીએ ચાતુર્માસ કરવા રોકાવ એવું તમે વચન આપો. પણ સ્વામીએ વચન આપ્યું નહીં અને એક મહિનો રહેવા માટે એને હા પાડી. પછી તો પટેલ ઘણા રાજી થયા અને પોતાની વાડીએ જઈને એક મોટો ઓરડો કરાવ્યો. સાત જણને રહેવા માટે સાત ઢોલિયા અને નવા ગાડલા અને ગોદડા પણ બનાવરાવ્યા. પછી તો અવારનવાર સ્વામી અહીંયા પધારતા અને ઘણી વખત પંદર વીસ દિવસ અહીંયા રોકાતા. એવી રીતે ફરતા ફરતા પાછા સતરાહામાં આવ્યા. ત્યાં સવારે નદીએ સ્નાન કરવા ગયા. આત્માનંદ સ્વામી કે મારો દેહ વૃદ્ધ થયો છે અને મને એકસો ને પચીસ વર્ષ થયા, એટલે હવે મારા દેહનો કાંઈ નિર્ધાર નથી. વાલબાઈ અને હરબાઈ બે ડોશીઓએ કીધું કે સ્વામી, તમારા દેહનો જ્યારે નિર્ધાર નથી ત્યારે અમારે શું કરવું? આત્માનંદ સ્વામી કે તમારે આ રામાનંદ સ્વામીની આજ્ઞામાં રહેવું. અને વળી એમ કીધું કે હું, જુગતાનંદ અને મુક્તાનંદ અમે ત્રણ જણા નાઘેરમાં જઈએ છીએ અને દેહ પડી જાય અથવા દેહ રહે તો પણ હવેથી તમારે અમારી પાછળ આવવું નહીં.
એમ કહીને ત્રણેય જણા નાઘેરમાં લોઢવા ગામે ગયા. રામાનંદ સ્વામી, રામદાસજીભાઈ, હરબાઈ અને વાલબાઈ એ બધા સતરાહામાં રહ્યા. આત્માનંદ સ્વામી લોઢવામાં રહેતા હતા ને ત્યાંથી પચીસ ગાંવ દૂર એક રામપર નામે ગામ છે. ત્યાંના એક હરિભક્તને સમાધિમાં કીધું કે તું તારું ગાડું લઈને મને તેડવા માટે આવ. એટલે એ હરિભક્ત ગાડું લઈને તેડવા આવ્યા. આત્માનંદ સ્વામી એ ગાડામાં બેઠા અને રામપર ગયા. જુગતાનંદ અને મુક્તાનંદને લોઢવામાં રહેવાની આજ્ઞા આપી. સ્વામી રામપર પધાર્યા ને પછી રાજુલાના બાબરીઓ કાઠી અને રાજગર એ બે જણને તેડાવ્યા. સવારે ધાતરવડીમાં સ્નાન કરવા ગયા. સ્નાન કરીને તમરના ઝાડના છાયા નીચે બેઠા. બાબરિયાને અને રાજગરને કીધું કે અમને એકસો ને પચીસ વર્ષ થયા છે, માટે હવે અમારા દેહનો નિર્ધાર નથી, માટે ક્યારેક દેહ પડી જાય તો મારા પાર્થિવ શરીરને બાળશો નહીં અને દાટશો પણ નહીં. આ જગ્યામાં આ નદીના કિનારા ઉપર આજે તમરનું ઝાડ છે ને, અહીંયા તમે મૂકી જજો. એવી રીતે બેયને પગ જલાવીને આજ્ઞા આપી. આવી રીતે નક્કી કર્યું. પછી સ્વામીશ્રીએ તો સ્વતંત્રપણે સવારે દેહ મૂકી દીધો. હવે બાબરીઓ કાઠી અને પેલા રાજગર એ બંનેએ સ્વામીના કહેવા પ્રમાણે ધાતરવડીના કાંઠે વાજતે ગાજતે આત્માનંદ સ્વામીના પાર્થિવ દેહને તમરના ઝાડ નીચે મૂક્યો. પછી આત્માનંદ સ્વામીએ દેહ મૂક્યો. ત્યાર પછી જુગતાનંદ અને મુક્તાનંદને લોઢવામાં આવીને કીધું, સ્વામી કે તમારે ધામમાં આવવું છે? એટલે એણે હા પાડી. પછી બીજા લોકોને ભલામણ કરી કે અમારો દેહ પડી જાય તો અમારા દેહને બાળશો નહીં અને દાટશો પણ નહીં, આ પર્વતમાં મૂકી આવજો. પછી એમણે પણ સમાધિ કરીને દેહ મૂકી દીધો અને ધામમાં ગયા. એ બેયના પાર્થિવ શરીર તે ગામના માણસો પર્વતમાં મૂકી આવ્યા. હવે આ બધી વાત રામાનંદ સ્વામી, રામદાસજીભાઈ, હરબાઈ, વાલબાઈ આ બધા સતરાહામાં હતા ને એમણે સાંભળી. પણ આત્માનંદ સ્વામીની આજ્ઞા નહોતી એટલે સ્વામીના અંતિમ દર્શન કરવા માટે તો જવાય નહીં. પછી અહીંયા ગયા નહીં. હરબાઈને વાલબાઈએ રામાનંદ સ્વામીને પૂછ્યું કે હવે આપણે કેમ કરવું? રામાનંદ સ્વામી કે આપણા સ્વામીની આજ્ઞા પ્રમાણે ચાલવું, માટે અમે તમને એમ કહીએ છીએ કે તમે ડોશીઓ છો તો તમારે સ્ત્રીઓને સત્સંગની વાર્તા કરવી, પણ પુરુષોને કરવી નહીં. રામાનંદ સ્વામીએ એમ કીધું ને એટલે હરબાઈને વાલબાઈએ કીધું કે અમને કાંઈ વિકાર થાય એવું નથી. અમે પિસ્તાલીસ વર્ષ સુધી આત્માનંદ સ્વામીની સાથે રહ્યા અને સાત વર્ષથી તો તમારી સાથે રહ્યા છીએ. પુરુષ અમને શું કરનાર છે? હવે અમારે કાંઈ પુરુષની ગણતરી નથી.
રામાનંદ સ્વામી કે તમારે જો અમારું વચન માનવું હોય તો અમારી સાથે રહો અને ન માનવું હોય તો નોખા રહો. પછી એક બાજુ બે બાઈઓ રહેતી અને રામાનંદ સ્વામી અને ભાઈ રામદાસજી એ બે જણ ત્યાંથી ચાલી નીકળ્યા. ભગવા વસ્ત્ર ઉતારીને રામાનુજનો વેશ ધારણ કર્યો. પછી તો દેશો દેશમાં ફરવા લઈ ગયા. લોજ, માંગરોળ, સરદાર, ધોરાજી આ બધા ગામોમાં સાત સદાવ્રત બાંધ્યા. એ પ્રમાણે રામાનંદ સ્વામી અને ભાઈ રામદાસજી એ સાત વર્ષ સુધી આત્માનંદ સ્વામીની સાથે રહ્યા અને હરબાઈને વાલબાઈ એ તો પિસ્તાલીસ વર્ષ સુધી આત્માનંદ સ્વામીની સાથે રહેલી. હવે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કૃત મહારાજની લીલાની બીજી જે કથા તે આપણે આગળ કહીશું. અત્યારે કથાને વિરામ આપીએ. બોલો swaminarayan ભગવાનની જય.